સુધી જે આપને ખબર છે કે મોટા ભાગેનો બંદોબસ્ત જે છે એ મેનેજમેન્ટ બંદોબસ્ત છે, પણ એની સાથે સાથે કોઈ પણ નેફારિયસ એલિમેન્ટ છે, આમાં કોઈ અડચણ ના પહોંચાડે તો એના માટે અમારી બેગેજ સ્કેનર છે અમારી પાસે અમારી પાસે ક્યુઆરટી ટીમો છે, અમારી પાસે બીડીડીએસની ટીમો છે. એ બધી સ્ટ્રેટેજિક જગ્યાઓએ રાખવામાં આવેલી છે. એ બહાર નહીં આવે, પણ એ લોકોની હાજરી જે સ્ટ્રેટેજિક જગ્યાઓ છે, સાતથી આઠ જગ્યાઓ, એ જગ્યાએ રાખવામાં આવશે.
કોઈ પણ વાહન બંધ થઈ જાય તો એને ખસેડવા માટે અલગ અલગ ચાર જગ્યાએ ક્રેન રાખવાની છે, એના લોકેશન છે. ફાયર ફાઇટર ત્રણ જગ્યાએ રાખવામાં આવનાર છે. મેડિકલ ઇમરજન્સી માટે એકસો આઠ એમ્બ્યુલન્સ છે, કુલ સાત જગ્યાએ રાખવામાં આવનાર છે, એની યાદી છે. અ, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ મુશ્કેલી થાય, આરોગ્યને લગતી હેલ્થનો ઇસ્યુ થાય તો ચાર જગ્યાએ આરોગ્ય કેન્દ્ર રાખવામાં આવનાર છે. માનદ ડોળી સેવા છે, ચાર જગ્યાએ રાખવામાં આવે છે કોઈ પણ વ્યક્તિ માટે, તો એના લોકેશન છે. અ, કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો પોલીસને લો એન્ડ ઓર્ડરમાં ઉપયોગી થાય એના માટે કુલ પાંચ જગ્યાએ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની પણ નિમણૂક કરવામાં આવનાર છે. અ, શિવરાત્રિ મેળા દરમિયાન પોલીસની અ, મદદ માટે, ઇમરજન્સી સેવા માટે અ, પાંચ એસટીની બસો પણ ઉપલબ્ધ અ, થનાર છે. આ ઉપરાંત એક સેન્ટ્રલાઇઝ કંટ્રોલ રૂમ છે પણ કાર્યરત અ, કરવાનો છે ભવનાથ વિસ્તારની અંદર કે જે અ, મહાશિવરાત્રિ બે હજાર પચીસ તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, ત્યારે આ શિવરાત્રિના મેળા માટે જુનાગઢ પોલીસ દ્વારા એક વિશાળ પોલીસ બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. બંદોબસ્તની વાત કરીએ તો સમગ્ર બંદોબસ્તની અંદર બાર ડીવાયએસપી, બાવીસ પીઆઈ, એકસો ત્રેવીસ પીએસઆઈ, એક હજાર ને ઓગણત્રીસ પોલીસ, ટીઆરબીના એકસો ત્રીસ જવાન, એસઆરપીની બે કંપનીઓ, હોમગાર્ડના પાંચસો ને ઓગણત્રીસ જવાનો, જીઆરડીના છસો છવ્વીસ અને બીડીડીએસની ત્રણ ટીમો. સમગ્ર બંદોબસ્તનું અ, તારીખ એકવીસથી લઈ અને છવ્વીસ સુધી ડિપ્લોયમેન્ટ અમારું રહેશે. સમગ્ર બંદોબસ્તને પાંચ ઝોનની અંદર અ, વિભાજન કરવામાં આવેલું છે. ખાસ કરીને આ વર્ષે જે નવા ઇનિશિયેટિવની વાત કરીએ તો જુનાગઢ પોલીસ દ્વારા નાગરિકોની અને શ્રદ્ધાળુઓની સલામતી અને સુખાકારી માટે અમે ત્રણ નવા ઇનિશિયેટિવ આ બંદોબસ્તની અંદર ઉમેરેલા છે. માનનીય આઈજીપી સાહેબે જેમ વાત કરી તો બંદો અ, આ મેળાની અંદર આવતા લોકોના ઈ પાસ આપવા માટેની એક સુવિધા અમે આ વખતે સમાવેશ કરેલ છે. આ ઉપરાંત પોલીસને બંદોબસ્તની વહેંચણી કરવા માટેની એક ઈ બંદોબસ્ત એપ્લિકેશન ડેવલપ કરી છે અને બહારથી આવતા શ્રદ્ધાળુઓને પાર્કિંગ માટે ગાઈડન્સ મળી શકે એના માટે અમે એક એઆઈ બેઝ એક સોલ્યુશન ડેવલપ કરેલું છે. તો લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે અન્ય જિલ્લામાંથી જે લોકો આવે છે એ આ વધુમાં વધુ આ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને પાર્કિંગ સ્પેસ મેળવવા માટે એનો ઉપયોગ કરે.